Ce faci? Bine. Hello everyone, what are you doing now? કેમ છો બધા મજામાં? કેસે હો ભૈયા? Ce ai? Bine. બોલી ગયો ને એક હારે પાંચ ભાષાઓ. જો આને કહેવાય યાર ગુજરાતી યાર. વખાણ કરો, વખાણ કરો તમારા ભાઈના. અભિમાન નથી કરતો, ખાલી વખાણ કરો એટલું ઘણું છે. કેમ છો બધા મજામાં? તો હું આવ્યો હતો રેફરન્સ બેંકની અંદર. આજે મેં અલગથી બેંક અકાઉન્ટ ખોલાવી નાખ્યું છે, કેમ કે હવે ઉનાળો ચાલુ થયો છે ને, એટલે ઉનાળામાં હું શનિ રવિ પણ ગમે ને આડાઅવળું કામકાજ ગોતી લઈશ, એટલે રોકડા પૈસા એમાં નાખીશ. સમજી ગયા તમે? અને આના પછીના વિડીયોમાં હું જણાવી કે મેં એક અલગથી બેંક અકાઉન્ટ શું લેવા ખોલ્યું છે, એનું ખાસ મહત્ત્વ તમને સમજાવીશ. એક બેંક અકાઉન્ટ છે મારું કંપની દ્વારા આપેલું, યુનિક્રેડિટ બેંક કરીને છે. તો એની અંદર યુનિક્રેડિટ એટલે અહીંયા રોમાનિયાની અંદર માની લો કે આપણે કેમ એસબીઆઈ છે, એને યુનિક્રેડિટ કહેવાની, સમજ્યા? રોમાનિયા માટે. બીજી પોલેન્ડની એક એવી નવી છે, પછી કુરાગલીની એવી નવી છે, બુલ્ગારિયામાં છે, સ્લોવાકિયામાં છે, એમ અલગ અલગ ઘણી બધી છે. અને આજે વાત કરવાની હતી કે મિત્રો, આપણો હમણાં તમને ખબર હોય તો ખબર ક્રિકેટનો મેચ જીત્યા, આપણે વિનર થઈ ગયા. તો અમે લોકોએ અમારી આજુબાજુમાં રહેતા હતા ને બીજા યુરોપિયન લોકો, એ લોકોને પાર્ટી આપી. તો મારા દીકરાઓને એને તો ખબર જ નથી ક્રિકેટ નામની કોઈ ગેમ છે ને આ લોકો વર્લ્ડ કપ જીતે છે ને આવડું મોટું છે. બોલો, એનું કારણ એ વાત. અને તમને એમ લાગીએ કે આ શું આવે ચોદું જેવી વાત કરે, વાત હકીકતની છે યાર. અહીંયા પચાસ ટકા લોકોને એને ખબર જ નથી આ વસ્તુ કે ભાઈ ક્રિકેટ કે આ કોઈ વસ્તુ છે એમ, રમત છે એમ, ધ્યાન જ નથી દેતા. પોતાના જીવનમાંથી નવરા થાય તો ને. એ તો આપણે સવારથી સાંજ સુધી બેટિંગ, ફલાણું ઢીકણું પૂછડું, દે ધનાધન ને દે તાળી. દેખ સામે પણ બેંક છે. જો આ સામે જે આખી બિલ્ડિંગ દેખાય ને બેંક છે. લાગે કોઈ આ બેંક છે, ઘર જેવું ઘર જ લાગે છે ને. એટલે ઓલ્ડ સિટી છે ને, ઓલ્ડ સિટીને હવે પછી બધું ભાડે આપી દીધું હોય ને, પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારની જેમ. હો, આપણે અતુલ ઓટો રિક્ષા આવી જો, વીસ રૂપિયામાં નારી ચોકડી. શકલ છે તો એ પુરુષ લગતા હે. કેવું લાગ્યું? મજા ના આવી? મને નથી આવતી. અરે ટકા હો. તો બેંકનું અને બેંકનું અકાઉન્ટ ખુલી ગયું છે, એમાં આપણે સો યુરો નાખી પણ દીધા છે. હા, હે મફત અકાઉન્ટ ખોલી દીધું ને સો યુરો નાખી દીધા. હમણાં પાછા ઘરે જઈને પાછા ટ્રાન્સફર કરી લે, સમજ્યા? સો યુરો થોડા ગુજરાતી સો યુરો પડ્યા રહ્યા યાર ગાંડા. ઇન્ડિયા ના મોકલી દઉં ગભ નરી. અત્યારે તો ભાવે સારો છે. એને મારું સિગ્નલ ખુલ્લું છે અને મારા પાસે બીજો કોઈ રસ્તો છે નહીં.
સિગ્નલ ખુલે એટલે થોડીક જવાનું. કાલી પડી કતરાતી કે હું કતરા શું એને કે ભાઈ આજ કતરા નહીં હવે પછી કતરા છે ને. શું કેવું ભાઈઓ, હાલે મારી દીકરી મારી સામું કતરા. હા, અહીંયા પણ હોય એમ બબે પાંચ રૂપિયા માગવા રે, ઓડી જાય હો. ઓડી તો ઓડી છે ભાઈ, સિગ્નલ ખુલે એટલી વાર છે હવે. હા, મારી બસ આવી ગઈ છે પચીસ નંબરની, જવાની પણ છે મિત્રો. જો બાંગ્લાદેશી પાકિસ્તાની હતો હતા. तुमने सुना है मेरे भैया, पाकिस्तान एक आज़ाद नगरी है, वहाँ के लोग बड़े अच्छे होते हैं। અરે ભગવાન થોડીક દયા કરો, મારી બસ આવે એની પહેલાં મારું સિગ્નલ ખોલી ગયો એટલે વેલેરા અમે જાય. આપણે ભાઈ મસ્ત કોમેન્ટમાં સવાલ પૂછેલો હતો કે ભાઈ હું રોમાનિયા બ્રાસોમાં આવું છું. હા ભાઈ બ્રાસોમાં આવો, પણ તમે એક વસ્તુ ધારીને આવજો, તમને એજન્ટ ફાંકા મારતો હોય કે તમારો દોઢ લાખ રૂપિયા પગાર થાય, લાખ રૂપિયા પગાર થાય તો નહીં મેળ આવે. લાખની અંદર જ પગાર રહેશે. લાખની અંદર એટલે ચોખ્ખી વાત કરી દઉં ને તો એંસી હજાર રૂપિયા માંડ વધશે ભાઈ. રોમાનિયાના ખૂણે ખૂણામાં તમે ગમે નહીં આવો, આ હકીકત છે. પગાર તો થઈ જાય એટલો વાંધો નથી આવતો. બસ મારી આવી ગઈ છે અને પગાર આવતો આવી છે મારા ભાઈ. હું જો બસમાં ટાઈમે નહીં પૂગ્યો ને તો મને રોગે રોગો ફડકો લાગી જાય. એ બાંધતા હોય જો થોડો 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 ભાગ નિકા ભાગ ભાગને કે અલાવા ઓર કોઈ રાસ્તા ही નહીં હે. માને ક્યાંથી ચડવું આમાં? અહીંથી ચડી જાઉં માઈ ચાલો. હા તો હું પહોંચી ગયો છું બસોમાં થોડી થોડી ત્રણ બસો બદલાવી લીધી, બસો રૂપિયા ટિકિટની પથારી ફેરવી નાખી. ઓલું કહેવાય છે ને આપણે, તમને ખબર હોય તો પાંચમામાં છઠ્ઠામાં ઓલો પાઠ આવતો ખબર, ગિલ્લાનો છકડો. એ તારે આંબાડા જ આંબાડા ખોપાળા તડી ફળીને ભાવનગર. સવારમાં ઉઠીને ગિલ્લો નેતરું મારે એટલે સાંજ પડે ને એટલે ખોબો એક રૂપિયા લઈ આવે. સાંજે અહીંયા એમ જ છીએ, તમારો ભાઈ સવારમાં ઉઠીને ખંભે ઠેલો નાખે ને ખોબો ભરીને રૂપિયા લઈ આવે. આમાં ગિલ્લાનું એન્જિન ઘા હતું, અને આમાં મારું બોડી ઘાય છે ભાઈ. આવું છે વિદેશમાં. ટન હે નાના હતા ને વાડીએ કામ કરતા તેમ થતું કે ના ભાઈ આપણે મોટા થઈને આમ કરી વિદેશમાં ફલાણું ઢીકણું પૂછણું, કોબા પડી ગયા ભાઈ જિંદગીના. પણ આમ મજા આવે. છપરીગીરી હતી ને જિંદગીમાં એ બધી પૂરી થઈ ગઈ. આઉટ ઓફ સિગ્નલ, તમારા ભાઈ એ સિગ્નલ ક્રોસ કરી લીધું કાંઈ કા, આને કહેવાય ગુજરાતી. હે ગમે એવું બખડ જનતા રહી કચરા પેટીનો ડબ્બો અને તમે ખાલી આમ જોઈ લેજો, ભલે આરસીસી જૂનું થઈ ગયું છે પણ અહીંયા છે ને ચોકસાઈ હોય ભાઈ.
સમજ્યા? હે, કેમ છો? મજામાં? ભાઈ હો નહીં ને કાંઈ ભસતો હોય મને. આજ હું સામેથી બોલાવ્યો ને એટલે. હા, જેઠાલાલ ચમચકલાલ ગળા કાકા આવી રહ્યા છે. આઘો હટ તું ડોહા. જે રેલગાડી જાય, ફાટક અહીંયા બંધ થાય એવું ના હોય કે વિદેશમાં ફાટક બંધ ન થતા હોય, બધું થતું હોય ભાઈ. સમજ્યા? હો, ચાલો તો મિત્રો, હવે ઘરે જાશું, થોડીક આઈસ્ક્રીમ ખાશું અને પછી મસ્ત વઘારીએ બનાવી અને આજે આપણે સુઈ જવાનો પ્લાનિંગ છે. તો રેન્જ રોવર જૂનામાં જૂનું મોડલ જોઈ લો તમે ખાલી, સાવ જૂનું હોય છે આમ, પણ જે આમ છે ને આમ ટકા ટક ભાઈ. ગાડીઓ તો મારા દીકરા આજ યુઝ કરે યાર, આપણે તો શું હવે. હાલો તો આવજો, જય શ્રી કૃષ્ણ. અને જતા જતા કહી દઉં કે રોમાનિયા આવવા માટે ભાઈ પાંચ લાખથી ઉપર એક રૂપિયો આપતા નહીં. That is the correct. અત્યારે હાલનું છે આટલું મિનિમમ એમ, એનાથી ઉપર જવામાં જોજો, પેલા જાણજો શું જોબ છે, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને પાંચ લાખમાં પણ તમારે ઘણી બધી ચોખવટો કરવી પડશે. અને પછીના વિડીયોમાં કહીશ કે તમે પાંચ લાખ દઈને રોમાનિયા આવતા હો તો કઈ કઈ વાતની ચોખવટ તમારે કરવી ને એ વાત હું તમને સમજાવીશ. ચાલો તો.